શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મઉ મોટી ગામે ભાનુશાલી મહાજન સ્થાનિક તેમજ મુંબઈ વસતા ભાનુશાલી મહાજન દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ તેમજ સર્વ પિતૃઓ મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ વીસ પાંચ બે હજાર પચીસથી આ કથા શરૂ કરવામાં આવી અને છવ્વીસ પાંચના કથાની પૂર્ણાહુતિ થશે. જેમાં પ્રથમ દિવસે આખા ગામમાં પોથી યાત્રા શરૂ કરવામાં આવી હતી તેમજ ગઢશીશાથી અંબેધામ મદિરથી ચંદુમા તેમજ માંડવીથી પરમ પૂજ્ય મહંત શ્રી કરશનદાસજી મહારાજ તેમજ સંતો મહંતો મઉ મોટી ભાનુશાલી સમાજ આગેવાનો સાથે રહી સંતોને હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. ત્યારબાદ કથા પ્રારંભ કરવામાં આવી હતી. આ ભાગવત કથાના શાસ્ત્રી શ્રી ભીમસેન એલ જોશી, મોટા ભાડિયાવાળા રસપાન કરાવ્યું હતું. તેમજ આ કથા દરમિયાન એકસો સાઠ જેવી પોથીઓ રાખવામાં આવી હતી. શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન સ્થાનિક એવં મુંબઈ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ગામના તેમજ આજુબાજુના ગામના લોકો, શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન મહિલા પાંખ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન યુવા પાંખ, શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ, શ્રી વાલરામ પાંજરાપોળ રાતા તળાવ બધાએ સાથે રહી આ કથાને સફળ આયોજિત કરવામાં આવ્યું હતું. તેમજ આ કથા દરમિયાન સાત દિવસ સુધી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયું હતું. આ મેડિકલ કેમ્પમાં કુલ બાર જેટલા ડોક્ટરોએ સેવા આપી હતી. તેમજ આ કથા દરમિયાન દરરોજ ગાયો માટે નીલો ચારો, પક્ષીઓ માટે ચણ, જુદી જુદી સેવાઓ રાખવામાં આવી હતી. આ કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ તેમજ રાત્રે સંતવાણી, કલાકાર બિરજુ બારોટ, નારાયણ ઠાકર સહિત અન્ય કલાકાર રમેશભાઈ જોશીએ રમઝટ બોલાવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આયોજન આજે મોટી મઉ સમગ્ર મુંબઈ મહાજન અને અહીંયા જે સ્થાનિક જે વસતા જે ભાઈઓ છે એના માધ્યમથી આજે ભાગવત કથાનો આજે કથાનો પાંચમો દિવસ અને હજી પણ બે દિવસ કથા છે. સમગ્ર યુવા વર્ગને ભાગવત એટલે આપણા જીવન જીવવાની પાઠશાળા જેને કહી શકાય. અને મને એમ લાગે છે કે આ ગામના વડીલો આજથી વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષ પહેલાં એક સ્વપ્ન સેવ્યા હતા કે આવું ભાગવતનું ભવ્ય આયોજન થાય, રામ રટે ને રોટી બટે, આટલું જમણવાર થાય, ભોજન સમારંભ થાય, રામ રટે ને રોટી બટે, ઈણો ભાગ અથાગ, કલિયુગ કાજર કોટડી, દોલત ન લાગે દા, આવો ભવ્યાતિ ભવ્ય આયોજન થાય. ત્રીસ ત્રીસ વર્ષના સ્વપ્ન સેવ્યા હતા. પણ આપણે કહેવાય છે ને, કારણ કાર્ય, કારણને કરતા, સમય, સ્થળને સંજોગ, આ છ બાબતો ભેગી થાય ત્યારે આવું આયોજન થઈ શકે અને આવું ભવ્યાતિ ભવ્ય આયોજન થયું. એમાં કાલે નંદ મહોત્સવ હતો, ભવ્યથી ભવ્ય સંતવાણી હતી. આજે પાંચમો દિવસ પણ સંપન્ન થયો. આમ તો કથાની પૂર્ણાહુતિ કોઈ દી હોતી નથી, વિરામ જ લાગે. પરમ દિવસે આ કથના વિરામ લેશે, નારાયણ યજ્ઞ હશે અને ખરેખર આ યુવા વર્ગને પણ બહુ પ્રેરણા આપે એવું એક કાર્ય છે કે આપણે આમાંથી, કારણ કે સંસ્કારો હશે ત્યાં વહેલા મોડી સંપત્તિ આવશે અને એ સંસ્કારો જળવાય, આપણી મહત્તા જળવાય અને આટલા બધા ભાઈઓ મળે, સંપ, સ્નેહ, આ બધાના આવા સત્સંગના માધ્યમથી આખું મઉ ગામ હંમેશા સમૃદ્ધ રહીએ. બધાનો આમાં ખૂબ સહયોગ મળે છે અને ખૂબ સારી રીતે આવી કથા, એક અર્થમાં કઈ કથાઓ ઘણી, પણ ઐતિહાસિક કથા મઉ ગામની થઈ છે કે જેને આજે વર્ષો પછી પણ પાછલી પેઢી પણ યાદ કરશે. તો આ આપણા ચેનલના માધ્યમથી હું એ કહેવા માગું છું, યુવા વર્ગને પણ આવા સત્કર્મમાંથી પ્રેરણા લઈએ અને આવા વડીલો પાસેથી પ્રેરણા લઈએ, આપણી મહત્તા સમજીએ, આપણે જે સંતાનો, જે કુળના સંતાનો છે એની મહત્તા સમજીને આવા કથાઓના માધ્યમથી, સત્સંગના માધ્યમથી આપણા સંસ્કારો જળવાઈ રહે એવી જ ભગવતી હિંગળાજ મા પાસે પ્રાર્થના. જય માતાજી, જય ભગવતી.
હું મારું નામ શ્રી ભાનુશાલી જગદીશ વેલજી ખાનિયા, હું સ્થાનિક પ્રમુખ છું અને અમારો શ્રી મઉ મોટી ભાનુશાલી આયોજિત એવં મુંબઈ મિત્ર મંડળ આયોજિત ભાગવત સપ્તાહનો કાર્યક્રમ છે. એમાં કોઈ મુખ્ય દાતા નથી, બધાનો સ્વસ્છાય ફાળો છે. એમાં કોઈ એમાં મુખ્ય દાતાર અમે નથી કર્યો ને બધાનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી રીતે અમે દાતારી છે બધાની. તો પહેલાં તો એ અમારી દાતારીને બધાને હું વંદન કરું છું કે આવો મોટો કાર્યક્રમમાં બધાએ પોતપોતાની દાતારી વ્યક્ત કરી છે. એવી રીતે અમે તારીખ વીસ પાંચ પચીસના શ્રી ભાગવત સપ્તાહનો અમે પ્રારંભ કર્યો છે. અમારા વક્તાશ્રી છે ભીમસેન શાસ્ત્રી જોશી, એની એનાથી અમે ભાગવત સપ્તાહનો પ્રારંભ કર્યો છે. એમાં દીપ પ્રાગટ્યમાં અમારા ગુરુશ્રી કૃષ્ણદાસજી મહારાજ માંડવી દ્વારો એ પધાર્યા હતા અને અમારા દેવીશ્રી ચંદુમા ગઢશીશા અંબેધામ એ એના હસ્તક અમે દીપ પ્રાગટ્ય કર્યો હતો. એના પછી તારીખ ચોવીસ પાંચના કૃષ્ણ મહોત્સવનો જન્મ, કૃષ્ણ જન્મોત્સવનો પણ મહોત્સવ મનાયો હતો. તો અમારો આ કાર્ય જેમ કે રામ રામે જેમ સેતુબંધમાં વાંદરોની સેના અને જેમ ખિસકોલીએ કામ કર્યું હતું, એમ અમારે અહીંયા કાંઈ ખબર નથી પડતી. બધા એકબીજાને કામ સમજી અને કોઈ કાર્યમાં ક્યાં ખામી પડતી નથી, પોતપોતાની જવાબદારીથી બધું પોતે પોતે કામ કરે છે. જાણે આપણે લાગે કે આજે કેમ આપણે ગોકુળધામ અમારામાં ભગવાન પધાર્યા છે અને ભગવાન જ બધું પોતાની રીતે કામ કરી રહ્યા હોય એવું અમને લાગે છે. તો હું ખરેખર અમને એવું લાગે છે કે આજે અમારા વચ્ચે ખરેખર શ્રી કૃષ્ણ કનૈયા હાજર હાજર છે. એવી રીતે અમારા ગામ મઉ મોટી વિષ્ણુ સમાજ એવં કટોડીમાં વિષ્ણુ સમાજ, રત્નાપર પાટીદાર સમાજ, ગઢશીશા બાજુ બાજુના બધા સમાજો અમારે ખભે ખભો મિલાવી અને અમારે જાણે એક ગામનો પ્રસંગ છે, એક જ્ઞાતિનો પ્રસંગ નહીં પરંતુ બહુ મોટી ગામનો પ્રસંગ છે. એવી રીતે અમે બધા એકબીજામાં મિલી અને ઉજવી રહ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
હરિઓમ, જય ઉદ્ધવરામ. હું ડોલી સ્મિત ભાનુશાલી આજે આપ સબના સમક્ષ એક નાની વાત રાખવા ચાહું છું.
આવડા નાના ગામમાં જે આટલી મોટી ભાગવત સપ્તાહનું આયોજન થયું છે, અમે પોતાને બહુ ભાગ્યશાળી માનીએ છીએ કે અમે આનું લાભ લઈ શકીએ છીએ. તો આ ભાગવત સપ્તાહનું પ્રારંભ થયું વીસ તારીખથી અને પહેલી અમારી શોભાયાત્રા હતી. શોભાયાત્રા તો સમજી લો જાણે શાન હતી ભાગવત સપ્તાહની. એવું લાગ્યું કે જાણે કૃષ્ણ રૂક્ષ્મણી અને બાલ સ્વરૂપ કૃષ્ણ સાક્ષાત ધરતી પર પધાર્યા છે અને બધે ભાવર અને બહેનો બધે પારંપરિક વેશભૂષામાં જોડાઈ આ આમાં જોડાઈ અને એની શાન વધારી છે. એના પછી વક્તા જે રીતે ભાગવત સપ્તાહ સમજાવે છે, અમે મોટા નહીં પણ બધા નાના છોકરાઓને પણ એટલી મજા આવે છે અને એ જે સંસ્કાર શીખે છે, અમે અતિ ખુશ છીએ એનાથી. પછી એક પાછળ એક જે વામન અવતાર છે, કૃષ્ણ જન્મ, કૃષ્ણ જન્મની તો શું વાત કરું, એવું લાગ્યું કે જેવી રીતે મથુરા વૃંદાવનમાં અમે ઝૂમી રહ્યા છીએ અને સાચે અમે અનુભવ્યું કૃષ્ણ જન્મ. અમે બહુ પોતાને ભાગ્યશાળી માનીએ છીએ. અને ઇન્દ્ર જો અભિમાન તોડેલાય હેડો લગો તે ઇન્દ્રનું અભિમાન તોડવા માટે એવું લાગ્યું કે સાક્ષાત કૃષ્ણએ ગોવર્ધન પર્વત આ પોતાની આંગળીઓ પર ઉપાડ્યું. હર રોજ કચ્છી વેશભૂષામાં જેવી રીતે બાંધણી છે, પુતારો છે, ઘરચોળો છે અને અમે જે થીમ ડિસાઈડ કરીએ પટોળો છે, એ બધાએ પહેરી અને બધી જે લેડીઝ છે એ અતિ સુંદર લાગે છે અને આની શાન વધારે છે. અને સાથે પૂરા ગામની જે એકતા છે, અખંડતા છે, ભાવ અને પ્રેમ, આના થકી આ આજે જે ઇવેન્ટ થયું છે એ બહુ જ સક્સેસફુલ થયું છે. તમે બહુ અતિ અતિ ખુશ છીએ. ને આ ભાગવત સપ્તાહ દરમિયાન રોજ સાંજે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે, નાનાઓ માટે, મોટા માટે. જેવી રીતે કાલે જેવી રીતે કાલે ભવ્ય સંતવાણી હતી, જેમાં હજારો લોકો આવ્યા હતા, આજુબાજુ ગામમાંથી આવ્યા હતા અને બધાય મગ્નમય થઈ ગયા હતા. અતિ ખુશી થઈ અને એ કાર્યક્રમ અમારું સવારે છ વાગ્યા સુધી ચાલ્યું ને આટલી જ પબ્લિક હતી, સાથ સહકાર આપ્યો. એના પછી free blood donation camp, free health checkup છે, બ્લડ ડોનેશન કેમ્પ છે. ખાલી ગામ માટે નહીં પણ બીજા ગામ પણ આવી અને આનું લાભ લઈ શકે છે. અને જરૂરતમંદ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ખાલી ગામના લોકો નહીં પણ બહારેથી પણ જો લોકો આવે છે અને જે જરૂરતમંદ છે એ લોકો આવી અને મેડિસિન્સ લઈ શકે છે. આપણા અહીંયા ડૉક્ટર્સ પણ બધા અવેલેબલ છે. એના સિવાય આપણે પશુ પક્ષીઓ માટે જેવી રીતે ગાયને ઘાસ અહીંયાથી બીજા ગામોમાં જે ગૌશાળા છે ત્યાં આપણે ઘાસ ખવડાવીએ છીએ, કબૂતરને કબૂતરને દાણા આપવાના, એ બધી પણ નિત્ય ક્રમ ચાલુ છે.
હું ભાનુશાલી જગદીશ વેલજી ખાનિયા, હું સ્થાનિક પ્રમુખ છું. એમ જ મારે અહીંયા શ્રી કૈલાસ નરસિંહભાઈ માવ ઉપપ્રમુખ છે. એવી રીતે અમારા મુંબઈ એકમના જો દાતારીમાં હોય તો આજે મુંબઈ એકમ ગણાય તો મુંબઈ એકમના પ્રમુખ અમારા શ્રી રાજેશ ટોપરદાસ માવ છે. એવી રીતે અમારા ઉપપ્રમુખ શ્રી રમેશ હેમરાજ માવ છે. એ અમારે મુંબઈ હમણાં હમણાં ભાગવત સપ્તાહનું આયોજન કરી રહ્યા છે. એમાં એ લોકોએ મુંબઈમાં તનતોડ મહેનત કરી અને અમારે અહીંયા કચ્છમાં બધી સુવિધા અર્પણ કરી છે. એટલે એવી લોકો અમે વધારીએ છીએ. એવી રીતે અમે અહીંયા સુવિધામાં એક રક્તદાન કેમ્પ રાખ્યો છે. એકવીસ તારીખના રક્તદાન કેમ્પ રાખ્યો છે. એમાં સાઠથી સિત્તેર બોટલનો અમે બધો ટાર્ગેટ કર્યો હતો ને એ પણ અમે થઈ ગયો છે. બાકી હવે હજી અમારે અહીંયા એક મેડિકલ કેમ્પ ચાલુ છે. એમાં ચાર પાંચ અમારા ભાનુશાલી ડૉક્ટર પણ છે, ચાલુ જ છે. એમાં કોઈ પણ બીમારીની દવા આપે છે ને ચાલુ છે મેડિકલ કેમ્પ. એમાં અમારા વચ્ચે એક અતીત જેવા ગણી શકે કે અમારે સપનામાં પણ નહોતું કે આવા અમારા ભાનુશાલીઓમાં પણ આવા હિરલાઓ હશે, તો એવા વિરલાઓ અમારી વચ્ચે પધાર્યા છે. એ છે અમારા નવીનભાઈ ગોરેચા, અમદાવાદથી પધાર્યા છે. એ અમારે અહીંયા એટલી સેવા આપી રહ્યા છે. આજે બે દિવસ થઈ ગયા, તો એ વિશે શું સામગ્રી લઈ આવ્યા છે, શું કરી શકે છે અને શું એમાંથી થાય છે, એની સાથે અમારા એક મીર ગજરા, મહેશ મીર ગજરા, એ બહુ અમારા એક્ટિવ છે. એ અમારે ખરેખર અમારા ગામનો જ ગૌરવ છે, મઉ ગામનો જ ગૌરવ છે. તો આપણે એક વિનંતી કરીએ નવીનભાઈ ગોરેચાને કે તમારી સિસ્ટમ વિશે અમારે ન્યૂઝમાં જરાક બતાવો.
ખૂબ ખૂબ આભાર. આજે કચ્છી માઉ સમાજ, ભાનુશાલી સમાજ તરફથી અમને બોલાવવામાં આવ્યા. આપ સૌને વિનંતી એ કે અમે એટલા માટે અહીં આવ્યા છીએ કે એક સમાજ એવો છે જે મેડિકલમાં છે અને એમાં રસાયણ બહુ કામ કરે છે, એટલે કેમિકલ બહુ કામ કરે છે, પણ એક ભૌતિકશાસ્ત્રના હિસાબે અનેક પ્રકારના રોગ મટે છે, એ જેને કહેવાય છે ફ્રીક્વન્સી થેરેપી. જે આખા ચંદ્રયાન જે ચાલી રહ્યું છે અત્યારે એ પણ ફ્રીક્વન્સી છે. બધા બ્રહ્માંડના ગ્રહો ચાલી રહ્યા ફ્રીક્વન્સી, એ ફ્રીક્વન્સીનો ઉપયોગથી હવે દવા તરીકે ગણાય છે. અને અહીંયા અમને બહુ સારો અનુભવ થયો. ઘણા લોકો એવા હતા જે પેરાલિસિસવાળા હતા, જે હમણાં જ એક કાકા પાર્કિન્સનવાળા ગયા, જેને ન્યુરોસર્જન એના પ્રોબ્લેમ હતા, લોકોને પોતાને વેનિકો વેરિકો વેઇનના પ્રોબ્લેમ હતા, અસ્થમાના પ્રોબ્લેમ હતા, પેપ્ટિક અલ્સરના પ્રોબ્લેમ હતા. ન ગણી શકાય, ન જોઈ શકાય અને ન ડૉક્ટરથી ન થઈ શકે તેવા અનેક રોગ આજે અમે અહીંયા ટ્રીટ કર્યા છે. એ લોકોને પર્સનલી અમે આખી ટીમ, આઠ લોકોની ટીમ લઈને આવ્યા છીએ અને આ અમે આભારી છીએ આ કચ્છી સમાજના, ભાનુશાલી સમાજના, કે અમને આવો સમાજની મધ્યે એક નવું વિજ્ઞાન આવ્યું છે એને ઉદ્ઘોષણા કરવાનો અમને મોકો આપ્યો. આપ સૌને વિનંતી છે કે વિશેષ માહિતી માટે આપ સમાજના જે ગૌરવશાળી વ્યક્તિઓ છે એમનો કોન્ટેક્ટ કરજો, એ લોકો તમને અમારો કોન્ટેક્ટ કરી આપશે.
અમે પણ આપને નિઃશુલ્ક સેવા આપીને તમારા રોગનું નિવારણ કરીશું એવી અમારી અપેક્ષા છે. બેક અમે જે કામ કરીએ છીએ એ બેઝિકલી આ આજકાલની શોધ નથી. આ તો ગ્રીસમાં એક ડૉક્ટર થઈ ગયા હિપોક્રસ, એણે કીધેલું શરીરને ગરમ કરો. એના પછી આઇન્સ્ટાઈન થઈ ગયા, એણે એમ કીધેલું કે શરીરને ગરમ નહીં, હાડકાને ગરમ કરો. તો હાડકાની વચ્ચે બોન મેરો હોય, બોન મેરોની વચ્ચે સ્ટેમ સેલ હોય, સ્ટેમ સેલ ચોંટી જાય એટલે રોગ થાય. એ હાડકાને ગરમ કરવા માટે હર્ટ્સ જે જર્મનીમાંથી થઈ ગયા, H E R T Z, આપ સૌ વિવિધ ભારતી સાંભળતા હશો, ninety six point seven mega hertz. એ જે હર્ટ્સ છે એ હર્ટ્સ આ અત્યારે દવા તરીકે વપરાય છે અને એનો શોધ કરનાર એક મલેશિયાની કંપની છે પ્રાઇફ ઇન્ટરનેશનલ ડોટ કોમ, અને એની પ્રોડક્ટ નેમ છે આ Tera Hertz dot com. Tera Hertz dot com એ છે. આપ જ્યારે ટાઈમ હોય ત્યારે પ્રાઇફ ઇન્ટરનેશનલ ડોટ કોમ સાઇટ પર જશો તો વિશેષ માહિતી એક મિનિટમાં આપી દઉં. હજી છ દિવસ પહેલાં એક એવી શોધ થઈ છે કે જે શોધ તમે કાંડામાં એ પટ્ટો પહેરી લો તો આખા શરીરનું સ્કેનિંગ થઈ જાય અને ન્યુરોના જે દુઃખો હોય, રોગો હોય તે પણ એ પટ્ટો સોલ્વ કરી નાખે એવી શોધ થઈ છે. એક વર્ષ પછી આપણા ઇન્ડિયામાં આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમે ટેરાહર્ટ્સ ડોટ મલેશિયા તરફથી આવીએ છીએ.
સૌ પ્રથમ તો મઉ મહાજન તેમજ મુંબઈ મહાજન તરફથી ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તેમના પિતૃઓને અસદગતિ મૃત્યુનો વિનાશ થાય અને સદગતિની પ્રાપ્તિ થાય અને હંમેશા ભગવાનનું પરમધામ પ્રાપ્ત થાય એવા ભાવથી ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ કથાના વક્તાશ્રી એવા કે પરમ વંદનીય કે શાસ્ત્રી શ્રી ભીમસેન મહારાજ, બે સત્રની કથા છે અને આ કથાની અંદર આચાર્ય પદે કે નરેશભાઈ જોશી તેમજ નરેન્દ્રભાઈ જોશી, કર્માચાર્ય તરીકે મેહુલભાઈ અને કુલદીપ મહારાજ એટલે કે હું પોતે કે ફરજ બજાવી રહ્યા છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે બધાએ જીવોની સદગતિ થાય અને જે દિવંગત પિતૃઓ છે એ જીવને સદગતિની પ્રાપ્તિ તો થાય, પણ જે કથાનું શ્રવણ કરી રહ્યા છે, જે જે પણ ભક્તો છે કથાની અંદર જોડાઈ રહ્યા છે તે દરેક જીવોના આત્માનું કલ્યાણ થાય એવા ભાવથી કે બે દિવસ બે સત્રની કથા છે. તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે બંને સત્રની અંદર, તેમજ એકસો અને સાઠ પોથી છે અને લગભગ સુધી કે ભવ્યાતિ ભવ્ય કચ્છની અંદર બહુ મોટું આયોજન આપણે કહી શકીએ અને બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ આયોજનના તેમજ મહાજન સમાજના બે પ્રમુખો એટલે કે જગદીશભાઈ ભાનુશાલી તેમજ રાજેશભાઈ ભાનુશાલી, એમના નજર હેઠળ કે આ આખું આયોજન કરવામાં આવ્યું છે.
હું મોટી ગ્રામ મધ્યે કે સમસ્ત ભાનુશાલી મહાજનનો એક એવો સ્વપ્ન હતો કે અમારા ગામની અંદર કે આવું ખૂબ જ મોટું આયોજન થાય ને તે આયોજન છે આજે અમારું સફળ થઈ રહ્યું છે અને બધાએ જીવોના આ કથામાંથી કાંઈક ને કાંઈક પ્રેરણા લઈને જાય એવી આશાથી, એવી ભાવનાથી આ શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું. શ્રી દ્વારિકાધીશ કી જય, ભાગવત ભગવાન કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.